પાંડેસરા વિસ્તારમાં મારુતિનંદન ગેસ સર્વિસિસના બિનઅધિકૃત ડોમેસ્ટિક ગેસ બાટલાની ડિલિવરી કરનારા વીરુ થયો બેફામ. પાંડેસરા વિસ્તારમાં મારુતિનંદન ગેસ એજન્સીનો વીરુ નામક વ્યક્તિ પોતાનો ડોમેસ્ટિક ગેસના બાટલાઓની ડિલિવરી વિસ્તાર નહીં હોવા છતાં કિરાણા સ્ટોર અને બિન અધિકૃત ગેસ રિફિલિંગ કરતા દુકાન ઉપર માત્ર ને માત્ર બિન અધિકૃત ડોમેસ્ટિક ગેસના બાટલાઓનું જ વેચાણ કરવા ગીતાનગર વિભાગ 3માં ઈરાદાપૂર્વક જાય છે અને ગીતાનગર વિભાગ 3માં મહત્તમ બિન અધિકૃત ડોમેસ્ટિક ગેસના બાટલાઓનું વેચાણ કરે છે. મારુતિનંદન ગેસ એજન્સીનો લાડકો વીરુ પોલીસ, પુરવઠા અધિકારીઓ કોઈ પણ પ્રકારનો ભય રાખ્યા વગર બિંદાસ રીતે બિન અધિકૃત ડોમેસ્ટિક ગેસના બાટલાનું વેચાણ કરી રહ્યો છે. જેની પૂછપરછ કરતા તેણે કહ્યું હતું કે મારો આ પાંડેસરા ગીતાનગર વિભાગ 3 ડિલિવરીનો વિસ્તાર નથી, તેમ છતાં હું અહીં માત્ર ને માત્ર બિન અધિકૃત રીતે ડોમેસ્ટિક ગેસના બાટલાઓનું વેચાણ કરવા માટે જ આવું છું. મારા મારુતિનંદન ગેસ એજન્સીના મેનેજર શ્રી મને સ્પેશિયલ અહીં ડોમેસ્ટિક ગેસના બાટલાઓની જ ડિલિવરી કરવા મોકલે છે. અમે આમાંથી તેમનો પણ હિસ્સો કાઢીએ છીએ. તમારાથી જે થાય તે કરી લેજો. અમારા મારુતિનંદન ગેસ સર્વિસીસ એજન્સીવાળા જ અમારા પર કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરતા નથી, તો તમે અમારું શું કરી લેવાના, કહી ગાડીને તાત્કાલિક ચાલુ કરી ભાગી ગયેલ. મારુતિનંદન ગેસ એજન્સીઝના મેનેજર શ્રીનો કમાવતો દીકરો વીરુ ડોમેસ્ટિક ગેસના બાટલાનું કોઈપણ પ્રકારના બિલ વગર કાળાબજારી કરી સરકારી તંત્રને ચેલેન્જ કરે છે. હવે જોવાનો વિષય એ છે કે શું પુરવઠા અધિકારી, પાંડેસરા પોલીસ બેફામ થયેલ ટેમ્પા ચાલક વીરુ પર કાયદેસરની કાર્યવાહી કરશે ખરા? ટૂંક સમયમાં સંપૂર્ણ ઘટનાક્રમનો ખુલાસો વિડીયોગ્રાફી અને કવરેજ સાથે જોતા રહો live India today news channel, આવા જુર્મ કે ખિલાફ.
कितना दिया बाटला? तीन?
दो तीन देता है, देखो जितना रहता है, हैं?
रोज देता है क्या?
बस।
रोज नहीं देता है, कभी कभी देता है, ऐसा
रोज देता है?
कभी कभी देता है।
ये अभी तीन दिया ना।
नहीं रोज नहीं। अभी दो तीन दिया है,
कौन सा इंडियन है?
मतलब
इंडियन है।
इंडिया।